નિકુંજભાઈ ને આકાશભાઈ તો એટલા બી ગયા છે, એટલા બી ગયા છે ને કે એની વાત જ આવજો.
ગાડી
કેમ છો બધા મિત્રો? રામ રામ, નમસ્તે, ગુડ ઇવનિંગ. તો અમે આજે હું, આકાશ ઓર વિજયભાઈ બેઠા છીએ. આપણે આ કેનાલ રોડ કહેવાય છે સુરતમાં, તો ત્યાં બેઠા છીએ. ટાઈડ ફૂલ પડે છે અને અમે બધા વિચાર્યું કે આજે હમણાં ઘણો ટાઈમ થઈ ગયો છે કે બહાર બેઠા નથી આપણે, તો બહાર બેસવી એમ. તો આજે અમે બેઠા હતા અને ઘણા સમયથી આપણો વિડીયો આવતો નહોતો, એટલે વિચાર્યું કે ભાઈ તમારી સાથે અમે થોડીક વાતચીત કરવી એમ. તો એ એટલે અમે અહીંયા બેઠા હતા. તો હું અહીં બેઠો છું અને આકાશભાઈ વિડીયો ઉતારે, તો લાવો એને દેખાડું તમને. તમારા ભાઈ વિડીયો ઉતારતા હતા.
કેમ છે અત્યારે? તો જો ભાઈ, ઠંડીનો માહોલ બહુ છે. આ મને ભાઈ છે ટાઈટ, એટલે આપણે તો સ્વેટર પહેરીને આવી ગયા છીએ.
ટાઈટ લાગતી કોને નથી વાગતી?
ટાઈટ કોને નથી વાતી? બાજુમાં વિજયભાઈ બેઠા હે ને એ
ટાઈટ તો ઓછી જ હોય ને ભાઈ, અડદિયા બહુ ઓણ ખાધા, નાશ કાઢ નાખી અડદિયાની. એમ ટાઈટ ન હોય ને.
કોણ લાગે તને? એટલે કોણ લાગે, કોણ જીતશે, કાળું કે ધોળું? તમને
મને તો લાલિયાનો એમ છે.
લાલ્યો. તો હાલો, બે ઉપર શરત લાગી છે, કાળું કે ધોળું. માતા ઝીકી હાલે છે ભાઈ.
તો મિત્રો તમે કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો આમાં કોણ વિજેતા છે. આટલા આપણા બેઠા છે પણ બેહાય નહીં હો, જગ્યા થોડીક અવળી છે અહીંયા,
એમ શું છે?
આમાં કઈ નીચે ન હોય.
મને લાગ હું ક્યારનો આવ્યો તો મને એમ જ લાગતો હતો આ મને બીક લાગે છે.
તને આ બે હવાનું કીધું કોણે?
આ તો ઝાડિયું છે,
હમ ઓ કયું જવું છે બેહવું છે?
મને ભણકારા વાગે છે.
આમે તો કઈક દેખાય ઓલું શું છે?
તબકાતું લાગે હો આકાશ.
હાલ તો હાલ તો જોવા જઈએ શું છે.
મારે
જવું છે?
હાલ નો પીવાનું નો હાલ.
હાલ ની બે મિનિટ રહી, હાલ ઉભો થા, ઉભો થા. હું શું તારી હારે લે.
ઓય બાપા. તો અમને આજે કઈક એવું હલન ચલન થઈ તો અમે જાય.
આગળ આવ્યો નહીં
આકાશની થોડીક બીક લાગે છે.
આકાશ.
હવે જાય તો સી, હવે હાલા જઈ.
જાત સારી તો છે, જોઈએ આગળ જઈને શું છે.
ક્યાં ઓલા ખૂણામાં
ક્યાં કણે તમે
પેલા ત્રણ કોણ આવેલા છે?
આમ તો આ કોણ છે, આ કોણ છે?
આ તને કોણ છે?
એ આપણે
આપણે છે એલા. ગુમનામ હે કોઈ
બડો બડો છે કે નહીં?
બોલો.
મને તો બીક લાગે. આ શું છે?
ઓય
પાયો પાયો હાથમાં
તું જોઈ છે એલા, આને ઢળી જાહો.
જો નોત કે ખાહડું છે, જો
ક્યાં
હા જો
કીધું તું ને ખાહડું.
આ કોનું છે?
ઓ
કોનું પણ
પેલા આયા કયું પણ આ મેં કીધું આ અવાજ એનો આવતો.
કંઈક અવાજ આવતો હતો ક્યારનો.
સંજય આનો આવતો હોય છે, આકાશ તબકતું હતું ને આવડું આવે છે તો.
એ સામે કંઈક છે, ભાગો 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 ભાગી ભાગ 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 ભાગ.
ભાગો ભાગો ભાગો. અહીંયા ક્યાં આપણે આવી ગયા? ભાગો અહીંથી ભાગો.
કંઈક હતું હો, કંઈક હલકું તો હતું ને.
હમ લાગ્યું તું.
હાલો તો અહીંયા નથી બેવું.
મિત્રો, અમારી યારે અત્યારે છે ને બહુ ગજબ ઘટના થઈ ગઈ છે. તો અમે ધાર્યું નહોતું એવું થઈ ગયું છે. અમે અહીંયા આવ્યા હતા વિડીયો બનાવવા કે અમારે અહીંયા શોર્ટ વિડીયો બનાવવાનો છે. હસી મજાકમાં એમનો હું વિડીયો ઉતારતો હતો તે અચાનક અમને એવું કંઈક લાગ્યું કે કંઈક હૈલું એમ, કંઈક હૈલું જાય છે એવું સાયા જેવું અમને લાગતું હતું. તો વળી અમે વળી જોવાઈ ગયા, તો વળી ત્યાં અચાનક અમને એવું દેખાણું કે તમે વાત પૂછોમાં મિત્રો.
મિત્રો, અમે અત્યારે જો માંડ માંડ આ પહોંચી ગયા છીએ. મારથી તો ભગાણું નહીં, બીક જ ભરી ગઈ.
બીક તો જેટલી લાગી હતી કે ભાઈ વાત જવા ગયો. હું તો જાણે કે બીતો તો એ જ ગયો છું, આમ તો કોઈને કહેવાય નહીં આપણે.
માંડ માંડ આવી.
આ તો માંડ આપણે ખોટું નથી કહેતા, માંડ રોડ આવ્યો છે. એટલે હવે તો મિત્રો દરેક અમારામાં ધ્યાન દેજો હો,
ભાગવામાં.
ભાગવામાં જ નથી. હાલો આકાશભાઈ, આપણે નીકળવું છે, આપણે ઊભું નથી રહેવાનું થતું.
હવે ભાગવું છે અહીંથી.
તો મિત્રો, આજનો વિડીયો તો આપણો બહુ એટલો ઓલો છે નહીં, તો છે ને વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એવી જગ્યાએ તમારે નહીં જવાનું કે જ્યાં તમને થોડુંક ઓલું લાગે. રેડી? એટલે આપણે હવે નવો વિડીયો આપણે બીજી જગ્યાએ બનાવશું અને તમને મળવી નવા વિડીયો સાથે. આ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ગમવાનું તો હું અમે બી ગયા છીએ એટલે બનાવ્યો નથી, પણ આ ટોપિક લીધો તો એટલે એન્ડ આપી છે. તો ચાલો મળવી બીજા વિડીયો સાથે. Thank you.